તો dwarkaના ખંભાળિયા ખાતે નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયાના અધ્યક્ષ સ્થાને પ્રી મોન્સૂન કામગીરી અંગે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ચોમાસાને લઈ જરૂરી disaster plan તૈયાર કરવામાં અધિકારીને સૂચના આપવામાં આવી હતી. સાથે જ બેઠકમાં તળાવની સફાઈ, નદી નાળાની સફાઈ તેમજ taluka દીઠ rescue team બનાવવા સૂચનો કરવામાં આવ્યા હતા. તો જિલ્લા કંટ્રોલ રૂમ સાથે તમામ વિભાગોનું સંકલન બની રહે તેમજ કામગીરીમાં કોઈ કચાશ ના રહે અને કોઈ જાનહાનિ ના થાય તે માટે સૌ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તો મહત્વનું કહી શકાય કે dwarkaના જામ ખંભાળિયામાં નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયાના અધ્યક્ષ સ્થાને પ્રી મોન્સૂન કામગીરી અંગે બેઠક યોજાઈ છે. આ બેઠકમાં ચોમાસાને લઈ જરૂરી disaster plan તૈયાર કરવામાં અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. સાથે જ બેઠકમાં તળાવની સફાઈ, નદી નાળાની સફાઈ તેમજ taluka દીઠ rescue team બનાવવા સૂચના આપવામાં આવી. તો જિલ્લા કંટ્રોલ રૂમ સાથે તમામ વિભાગોનું સંકલન બની રહે તેમજ કામગીરીમાં કોઈ કચાશ ના રહે તેમજ કોઈ જાનહાનિના જાનહાનિ ન થાય તે માટે સૌ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.